આગામી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાનારી બરોડા બાર એસોસિએશનની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજવા માટેનું આ જાહેરનામું બહાર પાડ્યું છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ બરોડા વકીલ મંડળની ચૂંટણીમાં ઉમેદવારો પ્રચાર માટે બેનર તેમજ હોર્ડિંગ્સ લગાવી શકશે નહીં તેવો આદેશ કરવામાં આવ્યો હોવાથી આ વર્ષે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મેનેજિંગ કમિટીમાં ત્રણ સીટ અને ટ્રેઝરરની સીટ ઉપર મહિલા અનામત રહેશે. ચૂંટણીના જાહેરનામા પ્રમાણે બાવીસ નવેમ્બર સુધી વકીલો મેમ્બર ફી ભરી શકશે. છવ્વીસ નવેમ્બરના રોજ ફાઇનલ મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. ઓગણીસ ડિસેમ્બરે સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન થશે. બાર એસોસિએશનમાં પ્રમુખ, ઉપપ્રમુખ, general secretary, joint secretary, treasurer અને લાઇબ્રેરી સેક્રેટરીની એક એક બેઠક અને મેનેજિંગ કમિટીની દસ બેઠક ઉપર ઉમેદવારો ઉમેદવારી નોંધાવી શકશે. બાર એસોસિએશન દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. કોડ ઓફ કન્ડક્ટના આધારે બરોડા વકીલ મંડળની ચૂંટણીમાં ઉમેદવારો પ્રચાર માટે બેનર તેમજ હોર્ડિંગ લગાવવા પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આગામી ડિસેમ્બર માસમાં યોજાનારી આ વકીલ મંડળની ચૂંટણી આગામી તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ યોજાશે, જે સંદર્ભે ચૂંટણી અધિકારી દ્વારકેશ હરિભક્તિ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
બરોડા બાર એસોસિએશનની બે હજાર પચીસ છવ્વીસની ચૂંટણી યોજાનાર છે અને આખા Gujarat માં છેલ્લા ડિસેમ્બરમાં જે શુક્રવાર આવતા હોય એ સમયગાળામાં યોજાતી હોય છે. આપણે ત્યાં લગભગ આ વખતે ઓગણીસ ડિસેમ્બરે શુક્રવાર આવે છે અને ઓગણીસ ડિસેમ્બરે ચૂંટણી છે.
શું કહેશો કે આ વખતે ઘણા બધા પ્રતિબંધ પણ રાખવામાં આવ્યા છે, જેમ કે હોલ્ડિંગ્સને લઈને?
પ્રતિબંધો રાખવામાં આવ્યા છે એ સારી વાત છે અને એનું પાલન થાય એ પણ ખુશીની વાત છે. પરંતુ જ્યારે જ્યારે જે ઉમેદવારો ચૂંટણી લડતા હોય અને એમાં કોઈપણ ઉમેદવાર પોસ્ટરનું કે બીજું ગમે તેનો પ્રચાર ચાલુ કરે તો બીજા સામેના પ્રતિસ્પર્ધીને પણ એ પ્રમાણેનો પોતાનો પ્રચાર કરવો પડતો હોય છે. ખરેખર આ ચૂંટણીમાં જો કોઈ પણ બેનર ન લગાવે અને ચૂંટણી થાય તો ઘણા બધા સારા પરિણામો આવવાના જ છે અને એનાથી ઘણા બધાને ફાયદો પણ થવાનો છે અને શાંતિપૂર્વક ઇલેક્શન પૂરું થાય. ખરેખર જો આ બેનર યુદ્ધ બંધ થાય તો બીજા ઘણા બધા વકીલોને પણ એનો ફાયદો થાય એમ છે. કારણ કે ઘણી વખત એવું થાય કે કોઈકને એવું લાગે કે આટલા બધા મોટા બેનર માર્યા છે તો એના માટે ખર્ચો બહુ જોઈએ, માટે ચૂંટણી લડવા માટે પૈસા જોઈએ. આવા બધા વિચારોને કારણે ઘણા બધા વકીલ મિત્રોને ચૂંટણી લડવી હોય છતાં પણ નથી લડતા.
તો એમાં જો આ બેનરો ન હોય તેનાથી કશો ફરક પડતો નથી, કારણ કે મતદારો જાગૃત છે. મતદારો એને જ મત આપે છે કે જે આખા વર્ષ એમની સાથે જે નેતા રહ્યા હોય તેમને. તો હવે આખું વર્ષ જેને કામ કર્યું છે એને એવું તો છે નહીં કે આટલા મોટા બેનરો મારશે તો જ મત મળવાના છે, પરંતુ આ તો પ્રતિસ્પર્ધી જ્યારે મોટા બેનર મારે ત્યારે મતદારોને પણ એવું ન લાગવું જોઈએ કે એ જેમની ફેવર કરી રહ્યા છે એવા નેતાના બોર્ડ પણ લાગ્યા નથી કે લાગવાના નથી. તો એવા મતદારોને માટે પણ, એમનું માન રાખવા માટે પણ, મન રાખવા માટે પણ અમારે ના છૂટીએ પછી બેનરો લગાવવા પડે છે.
મહિલા અનામત માટે પણ કેટલું થશે?
જો મહિલા અનામતની વાત તો હજુ હમણાં હમણાં શરૂ થઈ છે, પરંતુ બરોડા બાર એસોસિએશનની વાત જો કરીએ તો વર્ષોથી તેમાં બે લેડીઝ રિઝર્વ સીટ તો રાખેલી જ છે અને એમાં એક ટ્રેઝરર તરીકેની એક નવી જે પોસ્ટ છે એના માટે બી અનામત આ વખતથી શરૂ થશે.
સાહેબ, ફીસમાં પણ ક્યાંક વધારો કરવામાં આવ્યો છે.
દિન પ્રતિદિન ખર્ચા વધતા હોય અને સામે બરોડા બાર એસોસિએશનના મેમ્બર તરીકેની નોંધણી ફીના આ તે બધાના ખર્ચા નાના હોય તો પહોંચી ક્યાંથી વળવું? એ વસ્તુને ધ્યાનમાં રાખીને જે ચૂંટણી અધિકારીઓ નિમાયા છે એમને પોતાને યોગ્ય લાગ્યા એ પ્રમાણેના ચાર્જિસ રાખ્યા છે.
ઉમેદવારી ફોર્મ ક્યારથી ભરાવાનું શરૂ થશે?
પહેલી ડિસેમ્બર.